નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Akhand Gujrat યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરીશું ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરુના ભાવ વિશે. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી લેજો.
આજના તાજા જીરુના બજાર ભાવ રાજકોટ 4000થી 4351, વિરમગામ 4280થી 4395, વિસનગર 2000થી 4250, સમી 4000થી 4225, હળવદ 4000થી 4357, સાવરકુંડલા 4303થી 4325, અમરેલી 2700થી 4395, પાટડી 4150થી 4301, માંડલ 4101થી 4330, રાપર 4052થી 4176, જસદણ 3700થી 4350, જામજોધપુર 3750થી 4261, ધાંગધ્રા 3670થી 4220, ધ્રોલ 3900થી 4220, પોરબંદર 3800થી 4150, જેતપુર 3800થી 4301, પાથાવડા 3500થી 3500, બાબરા 3990થી 4100, હારીજ 3850થી 4350, વાંકાનેર 3900થી 4281, ધાનેરા 3790થી 4300, જુનાગઢ 3900થી 4300, નેનાવા 3251થી 4411, કાલાવડ 4220થી 4220, શિહોરી 4262થી 4362, બોટાદ 3805થી 4300, થરાદ 3050થી 4500, વારાહી 3601થી 4290, ગોંડલ 3951થી 4381, સાણંદ 3870થી 3870, અંજાર 4270થી 4350, રાધનપુર 3520થી 4425, ખંભાળિયા 4000થી 4275, ઊંઝા 3975થી 4805, જામનગર 4000થી 4380. તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માટે અમારી યુટ્યુબ ચેનલ Akhand Gujaratને સબસ્ક્રાઇબ કરો.